कभी सुकून कभी लागे बला है, कभी दुआ कभी लागे हला है, नैनों से ये क्या हो चला है।
बैरिया बैरिया मुझे सताना बैरिया,
बैरिया ओ बैरिया मुझे सताना बैरिया। कैसी ये पीर जो रातें।
લૂંટ મિત્રો, હાર્દિક હાર્દિક સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. બધાને જય ધર્મ, જય દ્વારકાધીશ. એટલે કેટલા દિવસ પછી પાછા બ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા છે, બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. અને આખી વંચાઈ ગઈ છે એટલે માફ કરજો ને, એટલે કેમ કેમેરો ફોકસ નથી કરતો ને. અત્યારે આપણે વાગી ગયા છે રાતના કેટલાક વાગ્યા છે? રાતના વાગ્યા સાડા આઠ થઈ ગયા છે ને અત્યારે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. એટલે થોડુંક આપણે વાંહે બેકગ્રાઉન્ડમાં તમને વીજળી જેવું દેખાય છે, એટલે વાવાઝોડા જેવું કાકા અહીંયા અસર છે થોડો ઘણો વાવાઝોડા, એટલે વરસાદ જેવું. ઉનાળામાં ચોમાસું બેસી ગયું એની ગણે ચોમાસાની કાંઈ તાજી વાત રહી નથી. એટલે કેટલા દિવસે વ્લોગ આવતા નથી એટલે સવાર સાંજનો. અને કેટલા દિવસ પછી પાછા વ્લોગમાં આવી ગયા છે અને કેટલા દિવસ પછી આપણે વ્લોગ બનાવ્યા છે ને આપણું છે ઢાબુ. ઢાબામાંથી આપણે લીલાપુર અત્યારે આવી ગયા છે. પહેલા બે ત્રણ દી પહેલા આપણે મામાના ઘરે હતા, બગીચો ને એવું જોયું છે ને આ વીજળી થાય છે એટલે તમે દી જેવું થઈ જાય. સાઈડમાં બેકગ્રાઉન્ડ જો અને આપણે અત્યારે ઢાબા માથે છે ને, ઢાબા માથે જો રખડ્યું છે. એટલે હલો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. એટલે સવાર સાંજનો બે બ્લોગ હશે. સવારે તમને આજ સવારે નહીં જોવા મળે, બીજે દી મળી જશે. ને આ જો ગાજે છે વરસાદ અને જો સાટા થોડા થોડા આવવા મળ્યા લાગે છે. અને આ જો વીજળી એટલામાં કેટલી થાય છે અને આ તમને આગળ ક્લિપ નાખી દઈશ હમણાં જોવો તો. અને ક્લિપમાં તો એટલું છે પણ સાટા થોડા થોડા આવવા મળ્યા છે ને વીજળી કેવી કેવી થાય છે એટલે એ સાઈડ તમને દેખાડું છું. હવે ઓલી સાઈડ થાય છે ને હું કેવો દેખાતો હોય મને નથી ખબર કે હું જે વિડીયો હું શૂટ કરું છું ને અત્યારે શું હું મારા ઢાબા માથે અને સાટા ઝીણા ઝીણા આવવા મળ્યા છે. હવે વીજળી થાય તમને દેખાડું છું. આમાં એટલામાં એટલે સાટા આવે છે તો શું આવે છે જોઈશું. લાઇટ બંધ કરીને દેખાડું ને એટલે તમને હરખી વીજળી તમને હરખી દેખાય ને અમારો અવાજ આવતો હશે. એટલે આજ છે આપણા ગુજરાતની મેચ, ગુજરાત આમી કઈ છે એ નથી ખબર કાંઈ, જોઈશ ત્યારે ખબર પડશે. જો આપણે અહીં સ્ટેન્ડ સ્ટેન્ડ ગોતી લીધું છે. જો આ સાઈડ છે આ બધી એક જો વાદળે વાદળા થઈ ગયા છે એટલે વાદળા નહીં દેખાય, અંધારું દેખાય. જો વીજળી, જો વીજળી, મને બીક લાગે છે. હવે હવે બીક લાગે છે, ભાગો હવે હવે પાછા પગે ભાગો. હાલો હવે હવારે મળવી કામડે નીચે મળવી. લૂંટ ફેમિલી પાછા આપણે બ્લોગમાં રાતે કન્ટિન્યુ આવી ગયા છે. અત્યારે આપણે હાલા જઈશું આપણા સમસાન કોર કેમ અહીંયા સપ્તાહ બેઠી છે એટલે આપણે સપ્તાહમાં અત્યારે રાતે રામવા માંડે શું ક્યાં હવે ડાકલાનો પ્રોગ્રામ છે એટલે આપણે જોવા જઈએ છીએ ને આપણે જો સમસાન પાસે આવી ગયા છીએ ને. હાલો ફટાફટ સમસાને જઈને જ મળીશ. લાલ સમસાને જઈને જ મળીએ એટલે ફટાફટ.
જેથી બહુ જાજુ તો નહીં પણ અમારા
થોડવા દઈ ગયા. અત્યારે આપણે ઘડીક રહીને આપણે આવી ગયા છીએ શમશાનની અંદર, એટલે અત્યારે ચાલુ જ છે બધું વસ્તુ ને આપણે બોલી નતા એકદમ, માફ કરજો કેમ સાઉન્ડ વધારે છે એટલે તમે બોલી નહીં શકું. તો જો બ્લોગ બનાવવા નોખો આવી ગયો છું એટલે અવાજ થોડો થોડો આવતો હશે, થોડો થોડો નહીં આવતો હોય. અને તો આપણે અત્યારે બેઠા છીએ આપણે ઘડીક બાકડે, એટલે આપણે આવી ગયા છીએ આગળ. આપણે લીલાપુરની આખી ગેંગ આપણી આવી ગઈ છે અહીંયા ને આ સાઈડ જો પડદાની અંદર આ સાઈડ હું જોવો આવી કેમ થોડુંક બોલી શકું ને તો તમને સંભળાય. જો આ જો આ સાઈડ આ સાઈડ છે ને આપણે પાછા બ્લોગમાં કન્ટિન્યુ છે ને બધા. પાછા વ્લોગમાં કન્ટિન્યુ છે ને આપણો કેમ છે ભાઈ? અમારા ભાઈબંધ ત્રણ ચાર પાંચ છ બધા છે ને ભાઈબંધ બધા હડેલા આવી ગયા છે અને બધા બેઠા છે. આ આ આ ત્રણ રે ને એમાં આ ખાસ છે. આ રે ને આ કોણ છે ખબર? આ ડોળા જો પેલા આ મેન ડોન છે બે કેસરી બાપા વાળા. એ મારા બાપ એ શંકર ભગવાન બોલ તો સત્તા કમ્પ્લીટ. હા, કોપીરાઇટ નહીં આવે ને એ પેલા મારે જોવું પડે. હું મેકી દેવાનો છે.
એટલે પેલા
The next day.
Good morning Instagram family, બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. પાછા આપણે એક નવી હવાર થઈ ગઈ છે ને સુરજ બાપા સુગર સુરજ ભગવાન આવી ગયા, સુરજ બાપા આવી ગયા છે ઉપર અને આઠ સાડા આઠ થવા આવ્યા છે અને આપણે પૂગી ગયા છે આપણા કારખાના કોઈ. હવે કેટલા દિવસ પછી તમને પાછો એક ન્યૂઝ કહી દઉં. હું હવે કામે જાઉં છું એટલે પટારીનું શીખવા, એટલે મારા મામા હારે જાઉં છું કામે. એટલે કેટલા દિવસ વ્લોગ નતા આવતા એ કારણે કે અલગ અલગ કારણ ઘણા છે, એનું પછી હું તમને કહીશ. તો કારણના મતલબ તો ઘણા છે, પણ એના હું તમને નવો આખું એને કામ જેની આઠ મેં બ્લોગ બંધ કર્યા તેનો હું તમને નોખો હાવ વિડીયો બનાવીને નાખી દઈશ. એટલે હાલો ફટાફટ પેલા હા આપણે અત્યારે જસદણમાં આવી ગયા છીએ. સવારમાં બ્લોગ બનાવ્યો નતો અને રાતે હતા આપણે બાર સાડા બાર લઈ ગયા તો આપણે સપ્તાહમાં જ હતા રાવળની આવ્યા એટલે આપણે હતા ને અત્યારે આપણે હાલ્યા જઈએ છીએ નળમાં અંદર. એટલે આ કારખાનું પહેલાં ગયો હશે તો બ્લોગ જોયો હશે, ના જાઉં પાછો. એટલે હાલો કન્ટિન્યુ રહો બ્લોગમાં. ના બધાને ગુડ મોર્નિંગ હો, અને ગુડ મોર્નિંગ તો બધા કહી દેજો ને, કોમેન્ટમાં લખતા જજો ને ગુડ મોર્નિંગ. એટલે બધાને શુભ કહેવાય, શું કહેવાય ગુજરાતીમાં મને બોલતા આવડતું, શુભ સવેરા એવું કાંઈક કહે છે ને, એવું કાંઈક જે હોય તમે સમજી લીજો. એટલે પાછા બ્લોગમાં આવી ગયા છે. કપડાં આપણે ચેન્જ થઈ ગયા છે સવારથી તો, એમ જસદણમાં આવ્યા તો કપડાં ચેન્જ હોવા જોઈએ ને. હજી આપણે રાતે એક ઠેકાણે જવાનું છે દસ પંદર મિનિટ, આ કામ બામ થઈ જાય ને સો સાત વાગે છૂટો થાવ ને ત્યારે જસદણ એક કામ છે, એ બધા ભાઈબંધનું જ કામ છે થોડું. આજ ભાઈબંધ એકાદાને બુશ મારશું કે આ ફિલ્મ જોવા જવું છે ક્યાંક જઈશું ને. હાલો વ્લોગમાં ઘડીક કન્ટિન્યુ રહ્યો, ઘડીક લાંબો બ્લોગ નહીં બનાવો, કહાનનો વ્લોગ હારે એડ થયો છે એટલે લાંબો થઈ જાય. હાલો કારખાને પૂગી ગયા છે ને, જો ગાડીનો થપ્પા લાગી જાય. અમારા મામાની ગાડી છે, જો બધી જ ખબર પડી. થોડી ગરમી થઈ ગઈ, મોટું ધોઈ નાખી, બસ ઘરમાં પાણી આવતું છે. તો આ ગાડી એમનું છે. હા જો, હા જો, આ મારા મામાના છોકરા જો અહીં કામ કરે છે ને, એ કાકા મઢ્યા મઢ થયા છે ને. એક જો એક મામાનો છોકરો તો ક્યાં જે નીંદરમાં જાગ્યો જ લાગે છે. આ મારા મામા બેઠા તમને ભાડે જાય છે તો કશે. અને અહીંયા રોજ નકરા બાઈજા જ રાખે છે બધા, બાઈજા સિવાય કોઈને હક નથી થતું. મજા આવે બાજવાની બધાને. એટલે મારો અવાજ નહીં આવતો હોય, લગભગ આવતો હોય શું ખબર, તો આપણે જોઈશું. જો આ પાટી આપણે મળી છે ને, આ જો મારા મામા મળી નાખી હતી ને આ સાઈડ જો હાલો બ્લોગમાં ઘડીક રહીને મળશું કે બપોરે મળશું. હવે આટલી ખીલી દઈશ ખાલી, આ બે ખીલી મારી દો. જયભાઈને જોઈએ છીએ, જયભાઈ કામ કરે છે. બ્લોગ કેમ છોટે છે એટલે જો જયભાઈનું કામ જો કાંઈક આવું છે ને, આ પાટિયા ને બાટિયા બધું પડ્યું છે. આપણું કામ પતી ગયું, આપણે તો કપો કઈ નાખ્યો કપાની સાઈડમાં. હા ભાઈ જો હવે કામ કરે એટલે ભાઈ તમે. અને આ છે કારખાનું, તો બધા કામ જ કરે છે. અને આપણે વ્લોગમાં અત્યારે તો વ્લોગ નતા બનાવતા, અત્યારે જ્યાં હાલીને આવ્યા તમને ખબર હશે વ્લોગ બનાવતા જવાદનથી. તો રાતનો વ્લોગ જોયો તો ખબર થશે તમને રાતે હું હું જોયું હતું. હા જો આ સાઈડ છે ને, જો આ સાઈડ, આ સાઈડ આ ભાઈ આવું બનાવે છે. આ ભાઈ જો આ પેલી પેટી, હા જો આમાં એવી પેટી બનાવે છે. કોને એમ જો આ મોટા જબરા કારીગર કેવડા મોટા બેઠા છે.
નમસ્તે, અમે ગાંધીજી બાપુ થઈ.
હું છું, હું છું એટલે વિડીયો બનાવું છું. આ કેવું
પાણી પાણીમાં.
આ મોટા કારીગર છે,
હા, પેલા મોટો બતાવી દે.
આ ગુરુજી છે, ઓફિશિયલ બાબાજી ઓફિશિયલ છે.
હા, પેલા ગુરુજી હું. હા, પેલો ગુરુજી હું.
પૈસા બધા
બોલક નકર ને જસદણમાં કંઈક મગર જોવા મળે. મગર
હે માય ગઈ મગર ભલે જો મળે, મને ખબર છે તો ન્યૂઝ માં આવી
હાચી એ ઉતાર તો ખરા અમારું એમ અમે કેવી
ગઈ કેવા
જસદણમાં એક મગર જોવા મળે એ ગંધારા તળાવમાં.
ગંધાર આંબામાં.
કાલે અમે પાંચ વાગે જોવા ગયા હતા.
આમાં જો
એના ઘણા વર્ષો થઈ ગયા ત્યારે નીકળી હતી, પાછી આજ નીકળે. પેલા એ સિક્કેલી જેવડી હતી ને અત્યારે થઈ ગઈ છે મોટી જબરી.
યુટ્યુબ ફેમિલી અત્યારે આવી ગયા છે પાંચ ને આપણે થઈ ગયા છે છૂટા ને આપણે જવાનું છે ઘર પર. એટલે હવે જો કપડા બપડા બદલવા મળ્યા છે ને, કપડા બદલા નથી, જઈને લુગડા જો કોક. અને આ છે આપણે કામ અત્યારે આ પેટીઓ બનાવી નાખી. હવે હવારે આને ખાલી બોક્સમાં પેક કરવાની છે. થઈ એ હવારે કરતો હાલે.
ને પાંચ પછી મારા
બસ આપણે બ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા છીએ ને કન્ટિન્યુ થતા પણ છોડતું થોડુંક. આ જયભાઈ એના લુગડા કાઢે છે, એ કહે છે બ્લોગમાં નાખજે લુગડા કાઢીને કેવો લાગે, હું કર કાઢે લુગડા.
હવે તને તારા
હે મારા લુગડા પહેરે ત્યાં મારા છે.
મારા છે, તું મારા બેદી લઈ ગયો તેરમાં લુખા
હા હા મારા છે, મારા તો ફાટી ગયા છે મંદી. આ તું લઈ જા.
મારે જોતા નારાયણ કંપની, નારાયણ કંપની
આ જો જય નાડાની આ જો આ ભાઈ કામ કરે.
આ એમ પોતે આ બધું મારું છે. હીરા બેટે હીરા બેટે બાપજી મોય.
બોલ તો વનરાજ.
મારું નામ છે વનરાજ. બધાને રામ રામ ને સીતારામ.
કાંઈ વાંધો નહીં, તમને ખબર જ નથી તારું નામ વનરાજ છે. હું કેવો દેખાવ છું?
આ સાહિલભાઈ તો બધાને હળી કરતો લાગે.
મારે જોવું પડશે, ફિલ્ટર નાખવું પડશે થોડુંક. કાવો દેખાતો છે થોડુંક.
ના ના, જેવો છે એવો.
તો કાવ મોઢું ધોતો હું?
બહુ ગોરો ગોરો દેખાશો તું તો.
હાલ હાલ, મોઢું ધોતા.
હાલ મારે આવું, હાલ ભાઈ,
હાલ હાલ હાલ, કોમન બેબી.
Come on.
આપણી રોજની ઘણે હાથમાં ગયા, ભાઈ ધક્કો મારી દેવાનો છે, આમ હાથમાં ક્યાં કરાવશે રહ્યો ક્યાંક. અને જો કેમ લોક સ્ક્રીન કેમ થઈ ગઈ? જો આવી ગયા બહાર. જો આ ભાઈ પેલા મોઢું ધોવે છે, પછી અમે ધોઈ નાખ્યું. એટલે હાલો પાછા મળે બ્લોગમાં. યુટ્યુબ ફેમિલી, પાછા આપણે બ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા છે. નીકળી ગયા આપણે જૂના બસ સ્ટેન્ડ પર અને હવે ઘરે જઈને જ મળશું. એટલે પાછા ઘરે જઈને બ્લોગ ચાલુ કરશું. એટલે હાલો હવે આવ્યું ઘરે ફટાફટ અને ઘરે જઈને તો હવે બ્લોગ ચાલુ કરશું. એટલે અત્યારે કકળાટ છે, એટલે ફટાફટ હું જઈને ઘરે ભૂગું. વરસાદ જેવું થોડુંક થઈ ગયું છે, એટલે ફટાફટ હવે ઘરે જવાનું છે, એટલે ઘરે ફટાફટ વ્યા જઈએ. એટલે હાલો બ્લોગમાં કન્ટિન્યુ. આજના બ્લોગમાં એટલું. લોટશું નવા બ્લોગ સાથે. બધાને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જજો. અને બધા નવા નવા હોય તો ભાઈઓ બહેનો ગમી હોય તમે જરૂરથી મારા યુટ્યુબ ફેમિલી બનવા માટે બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને